જય શ્રી કૃષ્ણ. દેશ વિદેશમાં રહેતા અમારા વહાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તમે વિડીયો વિશે કોમેન્ટ નથી કરતા, તો મારા વહાલા દર્શક મિત્રો, તમારો પ્રતિભાવ જરૂર આપશો. વિડીયો ગમે તો લાઇક, શેર જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જાણીએ સિંહ રાશિનું વાર્ષિક રાશિફળ બે હજાર પચીસ. સિંહ રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસ મિશ્ર પરિણામો લાવી શકે છે. વર્ષોની શરૂઆતમાં તમારી થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ વર્ષના અંત સુધીમાં તમને સારા પરિણામ મળશે. નવા પ્રોજેક્ટ અને તકો મળવાની શક્યતા છે. આર્થિક રીતે વર્ષ સારું રહેશે. આવકમાં વધારો થવાની શક્યતા છે, પરંતુ બિનજરૂરી ખર્ચ પર કાબૂ રાખવો જરૂરી છે. સ્વાસ્થ્ય સંબંધી કોઈ મોટી સમસ્યા નથી, પરંતુ તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. ખાસ કરીને તણાવથી દૂર રહેવું જરૂરી છે. પ્રેમ જીવનમાં ઉતાર ચઢાવ આવી શકે છે, પરંતુ ખુલ્લા મનથી વાતચીત કરવાથી સમસ્યાઓનું નિરાકરણ લાવી શકાય છે. કુટુંબ સાથે સંબંધો મજબૂત રહેશે. પરિવારના સભ્યોને સહકાર મળશે. ચાલો ત્યારે વિસ્તારથી જાણીએ સિંહ રાશિનું વાર્ષિક ફળ. સિંહ રાશિના જાતકોને આર્થિક સ્થિતિ જોઈએ તો આ વર્ષે તમારો નાણાકીય બાબતોમાં સાવધાની રાખવી જરૂરી પડશે. વર્ષની શરૂઆતમાં તમારો ખર્ચ ઘણો વધશે. અણધાર્યા ખર્ચ તમને વ્યથિત કરી શકે છે. તમને પૈસા બચાવવામાં મુશ્કેલી પડશે, જે તમારા બેંક બેલેન્સને અસર કરી શકે છે. વર્ષનો ઉત્તરાર્ધ તમને સુધારવાની તક આપશે અને પછી ધીમે ધીમે ધંધા અને અન્ય પ્રવૃત્તિમાંથી તમારી પાસે પૈસા આવશે. જો તમે નોકરિયાત છો તો તમે સારી આવક મેળવ્યા પછી પણ કેટલાક પૈસા બચાવી શકશો. આ વર્ષે તમને અચાનક નાણાકીય લાભ પણ મળી શકે છે. સિંહ રાશિના જાતકોને નોકરી અને વ્યવસાય વિશે જોઈએ તો નોકરી કરતા લોકોને વર્ષની શરૂઆતથી જ સારા પરિણામો મળવા લાગશે. તમારી બુદ્ધિ અને તમારો અનુભવ તમને સફળતા અપાવશે. કાર્યસ્થળ પર તમારું નામ રહેશે. તમારા સહકર્મીઓ તમને સાથ આપશે. તમારી મહેનત કરવાની શૈલી પણ સારી રહેશે અને લોકો તમારાથી પ્રેરિત થશે. વર્ષના મધ્યમાં તમને બઢતી અને પગાર વધારો મળવાની શક્યતા છે. તમારું કામ બીજાઓ માટે ઉદાહરણ બની શકે છે. જે લોકો વ્યવસાય કરે છે તે લોકોએ વર્ષની શરૂઆતમાં કેટલાક નવા કારણે નવા કરારો ઉપર હસ્તાક્ષર કરવા પડશે અને કેટલાક નવા લોકો માટે જોડાવાની તમારા વ્યવસાયની વૃદ્ધિમાં વધારો થશે. વર્ષની ઉત્તરાર્ધ થોડો નબળો હોઈ શકે છે, એટલે વર્ષના પ્રથમ ભાગમાં તમારે વધુ પ્રયત્નો કરવા, જેથી તમે તમારા વ્યવસાયને યોગ્ય રીતે આગળ લઈ જઈ શકો. આ વર્ષે તમે કેટલીક સરકારી પ્રવેશ પરીક્ષામાં પસંદગી પામી શકો છો, જે તમને નવી ખુશી અને ઉત્સાહથી ભરી દેશે. પરિવારના સભ્યોનો સહયોગ પણ સતત તમારી સાથે રહેશે, જે તમે નવી આશા અને હિંમત આપશે. સિંહ રાશિના જાતકોના અભ્યાસ વિશે જોઈએ તો જો આપણે શિક્ષણ પર નજર કરીએ તો વર્ષની શરૂઆત વિદ્યાર્થીઓ માટે થોડી મુશ્કેલી ભરેલી હશે.
પરંતુ જો તમે તમારા અભ્યાસના છેલ્લા સેમિસ્ટરમાં જો છો તો કેમ્પસના ઇન્ટરવ્યૂમાં પસંદગી પામવાથી તમને ખૂબ જ સારી નોકરી મળી શકે છે. ઉચ્ચ શિક્ષણ મેળવનાર વિદ્યાર્થીઓ આ વર્ષે વિદેશ કોલેજમાં પ્રવેશ મેળવી શકે છે. તમારે સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે સારી તૈયારી કરવી પડશે. વર્ષનો પ્રથમ ભાગ તમારા પક્ષમાં રહેશે. સિંહ રાશિના જાતકો માટે આરોગ્ય વિશે જોઈએ. આ વર્ષની શરૂઆતથી જ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાનું ધ્યાન રાખવું પડશે. થોડી અજ્ઞાનતા તમને બીમાર કરી શકે છે. બદલાતા હવામાન અને બદલાતી પર્યાવરણીય પરિસ્થિતિઓ અનુસાર તમારે ખાવાની આદતોમાં સુધારો કરવો પડશે. વિપરીત પ્રકૃતિના ખોરાક ખાવાથી તમને સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. ધર્મનો વર્ષનો મધ્ય ભાગ તમારા સ્વાસ્થ્યમાં સુધારો કરશે, પરંતુ તમારે વર્ષની શરૂઆત અને ઉત્તરાર્ધમાં થોડી સાવચેતી રાખવી પડશે. વર્ષની શરૂઆતમાં વાહન ચલાવતી વખતે અકસ્માત થવાની શક્યતા છે, એટલે વાહન ચલાવતી વખતે અત્યંત સાવધાની રાખવી પડશે. આ વર્ષે કેટલીક ગુપ્ત સમસ્યાઓનો તમને વ્યથિત કરી શકે છે. આ સાથે આંખો અને મોઢાને લગતી સ્વાસ્થ્યની સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. એના પર વધુ ધ્યાન આપીને તમે સ્વસ્થ રહી શકો છો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.